નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ઓપરેશન રૂપાલાના બેનર હેઠળ રજપૂત સમાજનું આગળ ધપતું આંદોલન. સમાજની બહેનો દ્વારા વડાપ્રધાનને બે હજાર પત્ર લખી રૂપાલા વિરુદ્ધ નોંધાવ્યો વિરોધ. ડેડિયાપાડાના માથરસા ગામના રહેવાસી અને પાનખર પ્રાથમિક શાળામાં શિક્ષકને સસ્પેન્ડ કરવાનો મામલો. વાયરલ વિડીયો બાદ શિક્ષકને સસ્પેન્ડ કરી દેવાતા આદિવાસી સમાજે શિક્ષકના સમર્થનમાં આપ્યું કલેક્ટરને આવેદનપત્ર. લોકસભાની રાજકોટ બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર કરેલી ટિપ્પણીને લઈને ગુજરાતમાં ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે ભરૂચ જિલ્લા ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને બે હજાર પોસ્ટકાર્ડ લખીને રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરાઈ છે. કેન્દ્ર મંત્રી અને હાલના રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના સામેનો વિરોધ હવે તેજ બની રહ્યો છે, જે પહેલા શહેર અને ગામે ગામ પહોંચી રહ્યો હતો. ત્યારે ભરૂચ જિલ્લા ક્ષત્રિય સમાજ દ્વારા જિલ્લામાં પણ અનેક વિરોધના કાર્યક્રમો અપાઈ રહ્યા છે. ભરૂચના જિલ્લાના ઝઘડિયાના હરિપુરા ગામના રાજપૂત સમાજે ભાજપના કાર્યકરોના પ્રવેશ પર પ્રતિબંધ ફરમાવતું બેનર લગાડવામાં આવ્યું છે. તેમાં સ્પષ્ટ લખ્યું છે કે જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ભાજપના કોઈપણ કાર્યકર કે આગેવાનોએ ગામમાં પ્રવેશ કરવો નહીં, આવા બેનર લગાવવામાં આવ્યા છે. આ તમામ તાલુકા લેવલ પર કાર્યક્રમ યોજાય છે. આ વિરોધ હવે દિવસે ને દિવસે તેજ બની રહ્યો છે. ત્યારે ભરૂચની ક્ષત્રિય સમાજની બહેનોએ વિરોધનો એક અનોખો કાર્યક્રમ આપ્યો છે, જેમાં જ્યારે ભારતના વડાપ્રધાન ગાંધીનગરમાં હતા ત્યારે ક્ષત્રિય સમાજની બહેનોએ વચન આપ્યું હતું કે તમને જ્યારે પણ જરૂર પડશે હું તમારી સાથે છું અને તમે એક પોસ્ટકાર્ડ લખશો એટલે હું હાજર હોઈશ. જેના ભાગરૂપે રાજપૂત સમાજની મહિલા પાંખ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને બે હજાર પોસ્ટકાર્ડ લખવાનો કાર્યક્રમ આપ્યો છે. આજે જિલ્લા લેવલ પર આ કાર્યક્રમ યોજાશે, ત્યારબાદ દરેક તાલુકા લેવલ પરથી પણ મહિલાઓ પોસ્ટકાર્ડ લખશે.
આજે રૂપાલાજીએ જે અમારા વિરોધમાં જે નારી શક્તિને જે સન્માનિત કરવાને બદલે એમને જે અમારો વિરોધમાં બેન બેટીઓના વ્યવહાર થકી જે વાત કરી એ અમે સખત શબ્દોમાં ક્ષત્રાણીઓ એને વખોડી નાખીએ છીએ. અને આજે જે પોસ્ટકાર્ડ દ્વારા જે અમારે નરેન્દ્ર મોદીજીએ કાયમ માટે એ અમારી પડખે સ્ત્રીઓના પડખે રહ્યા છે, તો અમે પોસ્ટકાર્ડ દ્વારા આજે રાજપૂત સમાજમાં અમે એનો અભિયાન આદર્યું છે.
જે પુરુષોત્તમજી રૂપાલાએ જે રાજપૂત સમાજ વિશે નિવેદન આપ્યું, એના વિરોધમાં સમસ્ત રાજપૂત સમાજ એમના વિરોધમાં છે અને એમાં આજે અમે મહિલા પોસ્ટકાર્ડ અભિયાન દ્વારા એનો વિરોધ કરી રહ્યા છીએ. જ્યારે પાસ્ટમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગાંધીનગર આવ્યા હતા, ત્યારે બહેનોને એક પ્રોમિસ કરીને ગયા કે મારી બહેનો જ્યારે યાદ કરીને મને એક પોસ્ટકાર્ડ લખજો, હું કાયમ તમારી સાથે છું. તેના અંતર્ગતમાં આજે અમે બધી બહેનો ભેગી થઈને નરેન્દ્રભાઈ મોદી સાહેબને પોસ્ટકાર્ડ લખી રહ્યા છે કે આજે આ બહેનોને તમારી જરૂર છે. તો અમારી આ જે રાજપૂત સમાજની નારી શક્તિને જે ઠેસ પહોંચી છે એના વિરોધમાં રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો. અમારો કોઈ પણ વિરોધ નરેન્દ્ર મોદી સાહેબનો, કોઈ સમાજનો કે કોઈ પણ પક્ષનો નથી, ફક્ત એક વ્યક્તિ વિશેનો છે.
ડેડિયાપાડાના માથરસા ગામના રહેવાસી અને પાનખર પ્રાથમિક શાળાના શિક્ષક ભારજી વસાવા દ્વારા પોતાના ગામમાં પાણીની સમસ્યા અંગેનો વિડીયો વાયરલ કર્યો હતો અને જેમાં ભરૂચ લોકસભા ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા પર ટિપ્પણીઓ કરવામાં આવી હતી, જે બાદ તેમણે તાત્કાલિક પાનખલા પ્રાથમિક સ્કૂલમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવતા આદિવાસી સમાજમાં સરકારના પ્રતિનિધિઓ સામે રોષની લાગણી ફેલાયેલી જોવા મળે છે. આજરોજ માથરસા ગામના આદિવાસી સમાજના આગેવાનો અને યુવકો દ્વારા શિક્ષક ભારજી મંછા વસાવાના સમર્થનમાં કલેક્ટરને આવેદનપત્ર પાઠવી વિરોધ કરવામાં આવ્યો હતો. આ બાબતે આદિવાસી સમાજના આગેવાનો દ્વારા સરકાર પર આક્ષેપ કરવામાં આવ્યો હતો કે સરકાર દ્વારા માત્ર કાગળ પર જ આદિવાસીઓ માટેની યોજનાઓ મૂકવામાં આવે છે, પરંતુ વાસ્તવિકમાં કંઈક અલગ જ હોય છે. આદિવાસીઓ માટેનું સ્મશાનગૃહ પણ ઉપલબ્ધ નથી, ત્યારે સરકાર માત્ર આદિવાસીઓને જૂઠા વાયદા કરે છે અને આદિવાસીઓ માટે કોઈ વિકાસના કામ કરવામાં નથી આવી રહ્યા. ત્યારે શિક્ષક ભારજી મંછા વસાવાને સાચી રજૂઆત કરતા જે સસ્પેન્ડ કરી દેવાયા છે તે નિંદનીય બાબત છે. આદિવાસી સમાજ આ બાબતને વખોડી નાખે છે અને શિક્ષક ભારજી મંછાભાઈ વસાવાને પુનઃ નોકરીમાં લેવામાં આવે, જેથી કુદરતી ન્યાયના સિદ્ધાંતોનું હિત પણ જળવાઈ રહે અને આદિવાસી બાળકોને એક સારા અને સાચા શિક્ષકનું માર્ગદર્શનની માંગ સાથે દેશના રાષ્ટ્રપતિ અને ગુજરાતના મુખ્યમંત્રીને સંબોધીને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
कल लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से। बिरसा लड़े थे गोरों से, हम लड़ेंगे लड़ेंगे लड़ेंगे। ન્યાય આપો ભાઈ, ન્યાય આપો, ન્યાય આપો ભાઈ, ન્યાય આપો. લડેંગે લડેંગે.
સાહેબશ્રીએ જે એક નાની અમથી જે પાણીની રજૂઆત કરેલી, આજે એમને ત્યારબાદ એક કે બે દિવસ પછી એમને નોટિસ મળેલી છે એમને પ્રાથમિક શાળામાંથી, પાનખલા જે શાળા છે એમાંથી, કે તમે આ શાળાથી તમને રદ કરી દેવામાં આવ્યા છે, સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. તો અમે એવું કહેવા માંગીએ છીએ કે કારણો કયા, કારણો બતાવો તમે અમને કે કયા કારણોથી એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
માટાસર ગામના શિક્ષક જે પ્રમાણેની રજૂઆત કરી હતી પાણી માટે, સાંસદશ્રીનો ક્ષેત્ર લાગે છે, મનસુખભાઈને એમને રજૂઆત કરી એક વિડીયો થકી અને પોતે પણ સ્થળ પર હાજર રહીને જે હેન્ડપંપમાં પાણી નથી આવતું એ પાણીનો ફક્ત એમને માંગણી કરી કે પાણી અહીંયા સાંસદથી આવતું નથી, ત્યારે એમને લોકશાહી ઢબે એક શિક્ષકે માંગણી કરી અને પાણી જે લોકોને નથી આવતું એ પાણી માટે એમને સાંસદશ્રીને આહવાન કર્યું. એના બદલામાં મળ્યું શું? એમને મળ્યું એમને સસ્પેન્શન લેટર. એના અનુસંધાનમાં સમગ્ર આદિવાસી સમાજ તરફથી અમે એને વખોડી કાઢીએ છીએ અને શિક્ષકને પાછા ભાનભેર લેવામાં આવે એવી અમે આજે મહામહિમ રાજ્યપાલ શ્રી, કલેક્ટરશ્રી દ્વારા માંગણી કરીએ છીએ.
અંકલેશ્વર આંબોલી રોડ પર આવેલ ફ્રેટ કોરિડોરના ન્યૂ સંજેલી રેલવે સ્ટેશન ખાતે સ્ટાફ ક્વાર્ટર્સ આવેલ છે, જ્યાં ધાનોલ ઇન્ફ્રા પ્રોજેક્ટ મુંબઈની એજન્સી દ્વારા રેલવે લાઇન માટે સરસામાન મૂક્યો હતો. એક લાખ છ હજાર છસો છન્નું રૂપિયાના ફેબ્રિકેશન પટ્ટા, રેલિંગ પાઇપ, સ્ટ્રેટિંગ પરોક્સ જેક અને સ્કેટિંગ કપલિંગ સામાનની ચોરી કરી ચોર ફરાર થઈ ગયા હતા. જે અંગે એજન્સીના સિવિલ ઇજનેર મહેશ ચૌધરીએ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરી ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. જે અંગે શહેર એ ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરતા ચોક્કસ માહિતી મળી હતી કે ગોયા બજારમાં આવેલ ભંગારના વેપારી અબ્દુલ મજીદ શેખના પટેલ હાઉસ ભંગારમાં ચોરીનો સામાન પડ્યો છે. જે માહિતીના આધારે પોલીસે દરોડા પાડતા દુકાનમાંથી ફેબ્રિકેશનના લોખંડના પટ્ટા એકત્રીસ, લોખંડના ટેકા પાઇપ ચુમ્માલીસ મળી આવ્યા હતા. જે આધારે પોલીસે ભંગારના વેપારીની કડક પૂછપરછ કરતા આ સામાન અબોલી ગામ ખાતે રહેતા અલ્પેશ ઉર્ફે ગુંડો ગોકુળ વસાવા અને ગત છ એપ્રિલના રોજ વહેલી સવારે વેચાણ કરી ગયો હતો. જે આધારે પોલીસે લોખંડના પટ્ટા કિંમત રૂપિયા તેર હજાર ત્રણસો વીસ તેમજ લોખંડના ટેક પાઇપ કિંમત રૂપિયા બાવીસ હજાર મળી કુલ તેત્રીસ હજાર ત્રણસો વીસ રૂપિયાનો મુદ્દામાલ રિકવર કર્યો હતો. ભંગારિયાએ માત્ર આઠ હજારમાં વેચાણથી લીધો હોવાની કબૂલાત કરી હતી. જે આધારે પોલીસે ભંગારના વેપારી અબ્દુલ મજીદ શેખની ધરપકડ કરી હતી. તેમજ આંબોલીના અલ્પેશ ઉર્ફે ગુંડો ગોકુળ વસાવાને વોન્ટેડ જાહેર કરી તેની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા હતા. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વાલિયા તાલુકાના સાબરિયા, પેટિયા અને કવચિયા સહિતના ગામના ખેડૂતો, ગ્રામજનો સહિત આદિવાસી સમાજના આગેવાનોએ સૂત્રોચ્ચાર સાથે એક આવેદનપત્ર પાઠવ્યું હતું. જેમાં જણાવ્યા અનુસાર પેટિયા ગામની સીમમાં સર્વે નંબર બસો આઠવાળી ખેતીની જમીન શંભુ કાનજી પટેલે વેચાણથી લઈ આજુબાજુના ખેડૂતો કે ગ્રામજનોની મંજૂરી લીધા વિના પથ્થરની ક્વોરી અંગે મંજૂરી મેળવી છે. જે અંગે ત્રણ ગામના ગ્રામજનો ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો. જેને પગલે ગત તારીખ સત્યાવીસમી માર્ચના રોજ પચાસથી સાઠ જેટલા માથાભારે તત્વોએ મારક હથિયારો સાથે રસ્તા બાબતે ઝઘડો કરી ગામના ખેડૂતો ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. જે ઘટનાને પગલે કોઈપણ ઈસમો સામે પગલાં નહીં ભરવામાં આવ્યાના આક્ષેપ કર્યા હતા. ઉપરાંત બિન આદિવાસી ઈસમ દ્વારા આદિવાસી ખેડૂતોની જમીનો પ્રદૂષિત કરી પચાવી પાડી ગ્રામજનોને વિસ્થાપિત કરવાની પેતરી કરતો હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. ત્યારે આ ઈસમ વિરુદ્ધ કડક રાહે પગલાં ભરી હુમલો કરનાર તત્વોને પકડી યોગ્ય ન્યાય આપવામાં આવે અને ભવિષ્યમાં આવી ઘટના નહીં બને તે માટે દાખલો બેસાડવામાં આવે તેવી માંગ કરી છે.
સાબરિયા પેટિયા કવચિયાના મધ્યમાં શંભુભાઈ કાનજીભાઈની જમીન આવેલી છે બાર એકર. આજુબાજુ વિસ્તારોમાં ચારસોથી પાંચસો એકર આદિવાસી ટોટલો ભાઈની જમીન છે ને આજ એણે બે હજાર તેરમાં લીક મંજૂર કરાવી, ખેડૂતોને ચોફેર દિશાને સંમતિ નથી લીધી, રસ્તાને નથી લીધી ને આજના તારીખે ખોટી રીતે ઘૂસણપેટ કરી અમારા ખેડૂત ભાઈઓને મારપીટ કરવામાં આવી છે. ને આ મારપીટ કરવામાં આવી, વારંવાર મામલતદાર મામલતદારમાં આવેદનપત્ર આપીએ છીએ, અમારી કોઈ સુનાવણી નથી કરી. અમારે એની છૂટકે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવવું પડ્યું છે. બહારથી બહારથી ગુંડાગર્દી લાવી હમણાં જ સત્યાવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ પચાસથી સાઠનું ટોળું આવી ખેડૂતોનો પાણી પાતા હતા, ખેતર ખેતરમાં આવીને મારપીટ કર્યો, રસ્તો માંગે છે, જબરજસ્તી માંગે છે.
મારા ખેતરમાં અમે પાણી વાળતા હતા અને એ લોકો પેલા ભમાડી અને આશીષભાઈ છે, એમને એ લોકો ભાગીદારમાં કે ખબર નહીં કેવી રીતે એ લોકો બધાને ગુંડા પચાસ થી સાઠ વ્યક્તિને એ લોકો મોડે પાટા બાંધીને પછી લઈ આવ્યા અને પછી અમારા આ સ્ત્રી જાત પર અમારા પર એટલો બધો અત્યાચાર કર્યો કે આ ઢોરની માફક અમને દોડધામ કરી કરીને એટલા મારે ન છૂટકે અમારે ગબડી જઈ પડ્યું અને એટલા બધા માર ધારખા હતા, કુવાડી હતી, સર્યા હતા, એ બધું અમારી પર એ લોકોએ જાન જોખમમાં અમારા પર એ કરેલું છે. સાહેબ, કલેક્ટર સાહેબને અમારે એ જ નમ્ર વિનંતી છે કે આ લીજ જ્યારે ત્યારે એને મંજૂર કરાવી છે એ લીજનો તમે બહિષ્કાર કરાવો, એ જ અમારું મંતવ્ય છે. અને અમે આ તલાટી સાહેબને આપ્યું હતું પણ કંઈ અમારે સુણ્યું નથી. બે ત્રણ વખત આ મામલતદાર બહેન આવી ગયા, એમણે પણ કંઈ સુનાવણી કરી નથી અને પીએસઆઈ બે ત્રણ વખત આવી ગયા છે પણ એમણે પણ કંઈ ચકાસણી કરી નથી. એટલે અમારે અત્યારે જે મારઝૂડ અમને કર્યા છે ત્યારે પણ અમે ત્રણ વાગ્યાના અમે પોલીસ સ્ટેશને આવ્યા પણ અમારે કોઈ જ અરજી એ લોકોએ સુણી નથી.
અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે શંકાસ્પદ ગૌમાંસનો જથ્થા સાથે એકને ઝડપી પાડ્યો હતો. કાગડીવાડમાંથી શંકાસ્પદ ગૌમાંસનો જથ્થો માહિતીના આધારે ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસે પકડાયેલા શંકાસ્પદ માંસના જથ્થાને પૃથ્થકરણ અર્થે મોકલી વધુ તપાસ શરૂ કરી છે. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસને બાતમી મળી હતી કે અંકલેશ્વર શહેરના કાગડીવાડમાં આવેલ જાવેદ સ્ટોર નામની કરિયાણાની દુકાન સામે મકાનમાં ચિકન મટન વેચવાની દુકાનમાં મોહમ્મદ સિદ્દીક ફકીર મોહમ્મદ કુરેશીનાઓ પોતાની દુકાનમાં ગૌમાંસનું વેચાણ કરે છે. જે બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા, જેમાં દરોડા દરમિયાન પોલીસને અડત્રીસ કિલો ગૌમાંસનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ઝડપી પાડેલ શંકાસ્પદ ગૌમાંસમાંથી પરીક્ષણ અર્થે એફએસએલ અર્થે મોકલી આપ્યા હતા. સ્થળ પર હાજર મળી આવેલ ચાંદની પાર્ક કાગડીવાડ ખાતે રહેતા મોહમ્મદ સિદ્દીક ફકીર મોહમ્મદ કુરેશીની પ્રાથમિક અટક કરી હતી. પોલીસે હાલ નોંધ કરી એફએસએલ રિપોર્ટ આવ્યા બાદ ગુનો નોંધવાની તજવીજ શરૂ કરી છે.
પાલેજ મુકામે his Holiness Khwaja Fariduddin મોટા મિયા ચિસ્તી સાહેબનો ઉર્સ ઉજવાયો. સત્યાવીસમી રમઝાનને લઈ ઇફતારીનું ખૂબ સુંદર આયોજન કરી કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું. મોટા મિયા માંગરોળ ઐતિહાસિક ગાદી પર વર્ષ ઓગણીસો સત્તાવનથી બે હજાર એક સુધીના દીર્ઘકાલ દરમિયાન એકમાત્ર અધિકૃત પરંપરાગત સજ્જાદા નશીન ગાદીપતિ તરીકે સેવા આપનાર મહાન સંત his Holiness Khwaja Fariduddin મોટા મિયા ચિસ્તીનો વાર્ષિક ઉર્સ દર વર્ષે પાલેજ મુકામે સત્યાવીસમાં રમઝાનના પવિત્ર દિવસે ઉજવવામાં આવે છે અને ઇફતારીનું આયોજન કરી કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડવામાં આવે છે. His Holiness Khwaja મોટા મિયા ચિસ્તી ત્રીજા પછી his Holiness Khwaja Nizamuddin મોટા મિયા ચિસ્તી ગાદી પર આવ્યા. ત્યારબાદ વંશ પરંપરાગત વિશેષ પરંપરાગત મુજબ વર્ષ ઓગણીસો સત્તાવનમાં his Holiness Khwaja Fariduddin મોટા મિયા ચિસ્તી સૌની વિશેષ હાજરીમાં વિધિવત રીતે પરંપરાગત ગાદીપતિ બન્યા. સાદગીભર્યું સમગ્ર જીવન નિરાધારોની સેવામાં પસાર કરી ગાદીમાં માનવીય સિદ્ધાંતો, ઘરે ઘરે ગાય પાળો, માનવતા અને એકતાનો સંદેશ દેશ સહિત વિદેશમાં પણ પહોંચાડ્યો. આપે ખૂબ ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કર્યું હોય વિવિધ ભાષા ઉપર અનોખું પ્રભુત્વ ધરાવતા હતા. આપના પુત્ર જાનસીન મોટા મિયા માંગરોળના ગાદીના વર્તમાન ગાદીપતિ his Holiness Khwaja Salimuddin Fariduddin Chishti અને તેઓના સુપુત્ર ઉત્તરાધિકારી ડોક્ટર મતાઉદ્દીન ચિસ્તી દ્વારા પાલેજ દરગાહ ખાતે સંદલ શરીફ અને ફૂલ ચાદર અર્પણ કરવામાં આવી હતી. દેશમાં ભાઈચારો, શાંતિ, કોમી એકતા બની રહે તે માટે વિશેષ દુવા પ્રાર્થનાઓનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં વિશાળ સંખ્યામાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ અને બહેનોએ સહભાગી થઈ કોમી એકતાનું વિશેષ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
والأرض ولا يؤوده حفظهما وهو العلي العظيم. بسم الله الرحمن الرحيم. آمن الرسول بما أنزل إليه من ربه والمؤمنون.
મહાન સંત his Holiness હઝરત ખ્વાજા ફરીદુદ્દીન મોટામા ચિશ્તી રહેમતુલ્લાહ સાહેબ આજે વાર્ષિક ઉર્સ ઉજવવામાં આવ્યો છે. વર્ષોની પરંપરા અનુસાર દર વર્ષે સત્તાવીસમી રમઝાનના પવિત્ર દિવસે હિન્દુ, મુસ્લિમ તમામ કોમના લોકો ભેગા મળીને અહીંયા ઉર્સની ઉજવણી કરે છે અને આજે મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદીના અધિકૃત ગાદીપતિ સજાદા નશીન his Holiness હઝરત ખ્વાજા સલીમુદ્દીન મુકદ્દમુલ ચિશ્તી સાહેબના સાનિધ્યમાં આ ઉજવણી કરવામાં આવી છે. આ દરમિયાન ભારત તેમજ વિશ્વમાં માનવતા, કૌમી એકતા અને સૌહાર્દ વાતાવરણ કાયમ રહે તે માટે વિશેષ દુઆઓ કરવામાં આવી છે. ખૂબ ખૂબ આભાર.
જંબુસર બીએપીએસ સંસ્થામાં બાપાએ સૌપ્રથમ વખત કાર્યકરોની નિમણૂક કરેલી. આ પ્રસંગને પચાસ વર્ષ પૂર્ણ થતાં કાર્યકર સુવર્ણ વર્ષ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. તે નિમિત્તે જંબુસર બીએપીએસ મંદિર ખાતે જંબુસર શહેર અને તાલુકાની બહેનોનું સંમેલન યોજાયું હતું, જેમાં નીલમબેન ઠક્કર, સરસ્વતીબેન, ડોક્ટર અંજનાબેન, જ્યોત્સનાબેન, સરોજબેન સહિત ઉપસ્થિત રહી સુંદર માર્ગદર્શન આપ્યું હતું. સને ઓગણીસો બોતેરમાં પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે સત્સંગ પ્રવૃત્તિને માળખાગત કરી સૌપ્રથમ વખત કાર્યકરોની નિમણૂક કરી હતી, જેને પચાસ વર્ષ પૂર્ણ થતાં આ વર્ષ બીએપીએસ સંસ્થા દ્વારા કાર્યકર સુવર્ણ વર્ષ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. જે અંતર્ગત ગૌરવવંતા કાર્યકરોની ગાથા અંગે જંબુસર મંદિર ખાતે મહિલા સંમેલન નીલમબેન ઠક્કરની ઉપસ્થિતિમાં યોજાયું હતું. કાર્યક્રમનો પ્રારંભ મંડળની બહેનો દ્વારા ધૂન, પ્રાર્થના, ગુરુહરિ દર્શન થકી કરાયો હતો અને ઉપસ્થિત બહેનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આજના કળિયુગમાં મનુષ્યને કેવી રીતે જીવવું, કુટુંબ સમાજમાં કેવી રીતે વર્તવું તે સહિત જીવન જીવવાની ચાવી બતાવી અને ચોર્યાસી લાખ યોનિમાં મોંઘો મનુષ્ય દેહ મળ્યો છે, ફક્ત મનુષ્ય દેહે ભગવાન ભજી શકાય અને આ મનુષ્ય અવતાર એળે ન જાય અને અક્ષરધામનું સુખ પ્રાપ્ત થાય તે માટે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજે દરેક સત્સંગીને સ્વામીએ અક્ષરધામની વાત બતાવી છે તે અંગે સમજાવ્યું હતું. આ સહિત મનુષ્ય જીવનમાં સેવા અને કથાનું મહત્વ સમજાવતો સંવાદ રજૂ કરાયો, જેમાં જીવનના કલ્યાણ અને મોક્ષ માટે સેવા અંગે જેતલપુરની ગણિકાઓ પ્રસંગ તથા અને ખંભાતના શિવલાલ શેઠના પ્રસંગનું સુંદર નિરૂપણ કરી સેવા અને કથાનું મહત્વ સમજાવ્યું હતું. શારદાબેન પટેલ દ્વારા લાઘીબાનો એક પાત્રી અભિનય રજૂ કરાયો હતો. કાર્યક્રમમાં સમાપનમાં જંબુસર મંડળની બહેનો દ્વારા રાસ ગરબા અને આભાર વિધિ લીલાબેન પટેલ દ્વારા કરવામાં આવી હતી.
સેવા કરવા માટે જાઓ ત્યારે જ ખબર પડે કે તમારામાં કેટલો દેહભાવ છે અને કેટલું આત્મજ્ઞાન છે. દેહને ઢીલો પડે ત્યારે સમજાય.
તો પામે શ્રી ઘનશ્યામનું રે મહારાજ.
આવતીકાલે તારીખ નવ ચાર બે હજાર ચોવીસના મંગળવારના રોજ છાસઠ કેવી અર્બન સબસ્ટેશનમાંથી નીકળતા બાવીસ કેવી સર્વોદયનગર ફીડર ઉપર મેન્ટેનન્સનું કામ કરવાનું હોવાથી અંકલેશ્વર શહેરના Sarvodaya society, Saraswati park, Rehmat park, Mannat row house, ચોર્યાસી Bhagol, Kasbatiwad, Ghanshyamnagar, Janak Vatika, hill park society વિસ્તારમાં સવારે સાત વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી વીજ પુરવઠો બંધ રહેશે. મેન્ટેનન્સની કામગીરી પૂર્ણ થઈ કોઈપણ જાતની જાણ કર્યા વગર વીજ પુરવઠો પુનઃ ચાલુ કરી આપવામાં આવશે. અંકલેશ્વરના પૌરાણિક તીર્થધામ રામકુંડ ખાતે ચૈત્ર માસ નિમિત્તે સંગીતમય રામચરિત માનસ કથાનું મહંત ગંગાદાસજી બાપુ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. મંગળવારના રોજથી શરૂ થનાર કથા રામનવમી સુધી ચાલશે. આ કથાનું બાલ પ્રિયાંશુ મહારાજ રસપાન કરાવશે. અંકલેશ્વરના રામકુંડ તીર્થધામ ખાતે રામકુંડના મહંત ગંગાદાસજી બાપુ દ્વારા ચૈત્ર માસમાં શ્રી રામચરિત માનસ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે ચૈત્ર સુદ એકમથી તારીખ નવમી એપ્રિલના રોજથી સંગીતમય રામચરિત માનસ કથાનું આયોજન કરવામાં આવશે. આ કથાનું બાલ સંત પ્રિયાંશુ મહારાજ રસપાન કરાવશે. ત્યારે આ ભવ્ય કથા તારીખ સત્તરમી એપ્રિલ રામનવમી સુધી ચાલનાર છે. ત્યારે ગંગાદાસજી બાપુ દ્વારા ભક્તોને કથામાં પધારવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
અંકલેશ્વર રામકુંડ તીર્થ ઉપર શ્રી રામચરિત માનસ કથાનું ભવ્ય અને દિવ્ય આયોજન, આ પાસઠમો વાર્ષિક મહોત્સવ કથા નવ ચાર બે હજાર ચોવીસથી સત્તર ચાર બે હજાર ચોવીસ સુધી પ્રતિ દિવસ બેથી છ વાગ્યા સુધી કથાનું રસપાન કરવામાં આવશે. ત્યાર પછી પ્રસાદ ભંડારો ભોજન અને ચૌદ તારીખે ચૌદ ચાર રવિવારે ગુજરાતના નામાંકિત કલાકાર બિરજુ બારોટ, ઘનશ્યામભાઈ અને મનીષાબેન પાઘડી વગેરે સુરીલા સંગીતથી દિવ્ય અને ભવ્ય સંતવાણીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે આ પાસઠમો વાર્ષિક મહોત્સવ શ્રી રામચરિત માનસ કથા બે હજાર ત્યાગી બાપુએ આનું મંગલાચરણ કર્યું હતું સિત્તેરમાં, ઓગણીસો સિત્તેર, ત્યારથી આ વ્યાસ પરંપરા રામકુંડ તીર્થ ઉપર ચાલી રહી છે. તો ભગવાનને હું પ્રાર્થના કરું કે ભગવાન આપને બધાને દિવ્ય શક્તિ ભક્તિ આપે અને આપ પણ બધા પધારો કથાનું શ્રવણ કરવા.
الحمد لله، الحمد لله. All praises to Allah, all praises to Allah.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ઓપરેશન રૂપાલાના બેનર હેઠળ રજપૂત સમાજનું આગળ ધપતું આંદોલન. સમાજની બહેનો દ્વારા વડાપ્રધાનને બે હજાર પત્ર લખી રૂપાલા વિરુદ્ધ નોંધાવ્યો વિરોધ. ડેડિયાપાડાના માથરસા ગામના રહેવાસી અને પાનખર પ્રાથમિક શાળામાં શિક્ષકને સસ્પેન્ડ કરવાનો મામલો. વાયરલ વિડીયો બાદ શિક્ષકને સસ્પેન્ડ કરી દેવાતા આદિવાસી સમાજે શિક્ષકના સમર્થનમાં આપ્યું કલેક્ટરને આવેદનપત્ર. આજના ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.